તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. બધા સવાર સવારમાં વહેલા ઉઠી જાય. કોકને ઓફિસે જવાનું હોય, કોકને સ્કૂલે જવાનું હોય, કોકને નોકરીએ જવાનું હોય. અને હું વહેલો ઉઠ્યો આજે, શું કામ ખબર? સુરેખાબેનને ઉપર ટોયલેટ બાથરૂમ સાફ કરવા. તમને આવી કે ઉઠો એ કે હવે એને સાફ કરવા છે. આવું રીઝન હોય, એ લોકોને ફ્રી થવું હોય.
એટલે એવું જ રીઝન હોય ને, ક્યારના નવ વાગ્યા પછી કંઈક રીતે ઉઠવાનું હોય, ટાઈમે ઉઠવાનું.
એને કે સાફ સફાઈ કરવી છે, કચરા પોતા કરવા છે, કે વહેલા ઉઠો. તો અત્યારે સુરેખાબેન ઉપર સાફ સફાઈ કરવા ગયા છે ને એમ કહેતો તો સવારે સપનાએ કીધું કે આજ બપોરે કાકાને જમવાનું છે. તો કેમ?
ભાભી બહાર ગયા છે, આપણે ઓફિસે કામ છે,
હા હા, એટલે ભાભી બપોરે નહીં આવે?
આવશે પણ મોડા આવે તો રસોઈ કરવાનો ટાઈમ નથી.
ઓકે. અને બાકી ઘણા મિત્રોને નહીં ખબર હોય, અમારા કાકાની રહીને એ શેરીમાં તે સપનાનું આગળ ઘર આવે, પણ
મને આજે મારા મમ્મી પપ્પા મળશે, એમ ખાલી જોવા મળશે.
આજે નહીં મળશે. વાતે કરી લે, અને ટાઈમ મળશે ને ચા દૂધ પી આવશે.
હવે જાવ.
અને હા, સગાઈ પેલા કે એની પેલા મેં આને ક્યારેય નથી જોઈ. હું એટલા સમયથી યોગીરાજમાં જાતો, કાકાના ઘરે રોકાતો, બધું કરતા, નવરાત્રીમાં જાતો, આના ઓટલે જ બેસતો, પણ આને મેં ક્યારેય નથી જોઈ અને ક્યારેય એણે મને નથી જોયો કે કે આ છોકરો છે.
બોલો,
આવો હારો છોકરો શેરીમાં ક્યારેક નજર તો નખાય ને
પંદર વર્ષ રહેતા, હારે જ રહેતા, પણ તોય ક્યારે મેં એમને નહોતું એને ક્યારે મને નહોતું જોયું.
ક્યારેય. અને મારા કાકાના ઘરે જવાનું પેલું ઘર આનું જ આવે, તો તોય ક્યારે નીકળવાનું, પણ ક્યારેય મેં આને જોયો જ નહીં, ક્યારેય નહીં.
દરરોજ મારા ઘર પાસેથી જ નીકળતા,
અને એણે ક્યારેય મને ન જોયો. અને ઈ તે બહુ સમયથી ત્યાં યોગીરાજમાં રહે છે. મારા કાકા તે ઘણા સમયથી, એટલે જો કે બે હારે જ રહેવા આવ્યા છે,
એટલે તો કહું છું પંદર વર્ષ તારે હારે રહેતા પણ ખબર નહોતી.
પણ જોયા નતા. બે એક જ શેરીમાં રહી છે. અને મેં ઘણી છોકરીઓ જોઈ, ઘણી છેલ્લે ઘરેથી જ નીકળી ગયું. ચાલો તો ભાખરી બની ગઈ છે, હવે તો પેલા તો હું ભાખરી ખાઈ લઉં. ચા દૂધ, ભાખરી, પાપડ, લસણ વાળી ચટણી અને આ છે બોળો છે મેથીનો. અને આજે આખો દિવસ ભાઈ પણ નથી, ભાઈ બહાર ગયો છે, એના ફ્રેન્ડના મેરેજ છે, લગભગ સેલવાસ બાજુ છે ભાઈ, અને એ એકલો ગયો છે. ફ્રેન્ડના મેરેજમાં બધા એકલા એકલા જાય ને હું અમને ડઢો કે બધા કપલમાં ગયા, આ લોકો લઈ ગયા.
અરે એના ફ્રેન્ડ એમાં એવું છે, ભાઈના ફ્રેન્ડ બધા બહારના છે, અહીંયા કોઈ ફ્રેન્ડ જ નથી સુરતમાં.
ભલે ને સિચ્યુએશન તો એક જ બની ને, એને મેરેજ બહાર હતા ને અમારે બહાર હતા, તો જો બધા કપલમાં ગયા.
આપણે રિવાજ છે કપલમાં જવાની, એ લોકોને એવું છે કે બધા સિંગલ સિંગલ જ જાય, બધા ફ્રેન્ડ એકલા એકલા જાય.
અને સાચું કહું ને સાચું તો ફ્રેન્ડના મેરેજમાં મજા સિંગલમાં જ આવે. આમ કપલ વાળા ત્રણેય ફૂલ હેરાન થયા ને સિંગલ વાળા એવી મોજ લૂંટતા હતા. ઓહો હો, તમે વાત જવા દો.
એટલે હું હેરાન કર્યા તમને?
હવે કેમ કેવું મારે, કેમ શબ્દો અમને કેવા, પણ આમ ત્રણેય નક્કી કર્યું હવે કોકના મેરેજ એક બે જો વૈધા હોય ને અને એને કરવાનું થાય ને મેરેજ કરશે જ ને, ક્યાં જાય, એમાં સિંગલ જવું છે.
આ લોકો નથી લઈ જવા. સુરતમાં હોય લઈ જાવ, બહાર જવા નહીં તો નહીં એમ.
હવે પણ બહાર તો તમારે એક જ ફ્રેન્ડ મેરેજ કરવાનું નથી, બધા સુરતમાં જ મેરેજ કરશે એટલે એ સપનું તમારું અધૂરું રહી જશે.
નહીં, અમારો હર્ષ જોઈને આવ્યો છે, એને ધ્યાનમાં આવી ગઈ છે. અને ક્યાંની છોકરી છે એ ખબર? રાજકોટની છે. એ છોકરીના પપ્પા કે રાજકોટ કરવાનું છે હર્ષભાઈ મેરેજ. હર્ષભાઈ કે હા હા વાંધો નહીં, જાન લઈને ત્યાં આવશું તો અમને વાંધો નથી, એકલા પોગી જાઓ,
એકલા જાજો. અમે ક્યાં એવું કે તમારે આવું જ છે, જાવ એકલા, અમારે શાંતિ.
અમારી શાંતિ. ચાલો પેલા ભાખરી ખાઈ લો, હવે પછી રહેવાતું નથી, ભૂખ લાગી છે ને ઓફિસે જવાનું છે આજ, પાછું કામે જાજુ છે, કેમ કે ભાભી બપોરે આવવાનું છે એમ કીધું અને ભાઈ નથી આજ. મિત્રો બપોરના બે વાગી ગયા છે અને અત્યારે કાકાના ઘરે જમવાનું છે. કાકીએ મારું ફેવરેટ શાક બનાવ્યું છે ચોળાનું, ચોળાનું કહેવાય ને, અને સાથે ખમણ, કઢી ભાતી છે આમાં.
કઢી ના, ખમણની કઢી છે.
કઢી કઢી ખમણની કઢી.
અચ્છા, ખમણની કઢી.
મઢીના ખમણ.
આમાં છે ચોળાનું શાક, આમાં છે ભાત અને દાળ. ભાભી સવારમાં વાત કરતા હતા સપના કાકી,
હા બોલો.
એ સવારમાં અમે વાત કરતા હતા, આ સપના શેરીમાં જ રહેતી હતી, કેમ ક્યારે અમને દેખાણી નહીં એમ.
અમને ન દેખાતી, ક્યારેક ક્યારેક દેખાતી હતી.
કે કોઈ શેરીમાં એને કોઈ જોઈ નહીં હોય કે અહીંયા રહી છે.
હા એમ.
બોલે આ છોકરો એવી રીતના
ભણતી ને એટલે ન દેખાતી હોય ને. ભણતી, ફેશન ડિઝાઇન નું કરતી, પાર્લરમાં જાત.
પાર્લર નો કરતી.
બધા કંઈક ને કંઈક કરતા જ હોય, બધા ભણતા જ હોય.
સવારે વહી જાય, સાંજે પાછી આવે, એટલે ન દેખાય કા.
ઘણા છોકરાઓ છોકરીઓ ગોતતા હોય કે મળતી નથી, ઘણી જોતા હોય, પણ આવી રીતના ખૂણામાં બેઠી હોય નહીં, ખૂણામાં ગોતતા હોય, આગળ બેઠી હોય. અને બહુ કસ્ટમર આવી ગયા ને એમાં મોડું થઈ ગયું, બે વાગી ગયા.
હા, મારે સ્ક્રિપ્ટ આવી છે.
શેની?
ગીતા પ્રસાદ મીઠાઈ વિષાદ. આ કાલે પૂજન કરવાનું, ગીતા પૂજન.
હું છે મી મીઠાઈ મીઠાઈ
ગીતા પ્રસાદ મીઠાઈ વિષાદ, આ વિષય છે આ વર્ષનો. આ વિષય કે ને ગીતા જયંતિનો વિષય છે.
ગીતા જયંતિ નો વિષય છે.
એક સપનાની ને એક મારી છે. આ બેયને પાકું કરવાનું છે ને કાલે બોલવાનું છે કાલે. અને વારા પરથી વારા પર કસ્ટમર હોય ને, કસ્ટમર હોય તો પહેલા તું જાજે, પછી હું જાય, એ રીતે પૂજન કરીને વહી આવું.
રેડી?
કસ્ટમર ન હોય તો બેસશું.
અને આ હું કામ રોવે છે એ તો કહી દે આ બધાને.
લાઈ તો વેલણ લઈ લો.
પેલા કયો તો ખરા ભાભી, હું કામ રોવે?
ફિરકી હાટું રોવે છે ને મોટી ફિરકી જોઈ છે તો ફિરકી પવડાવવાનું હજી ચાલુ નથી થયું ને ઈ દોરો લઈ ન દેવાય, કેમ કે કાચ બેહી જાય. તાજો દોરો, વાસી દોરો હોય એને લઈ દેવાય. તો ઈ છે મારા નીચે વાળા રાજની ફિરકી. રાજના મમ્મી રસોઈ બનાવે છે તો એમણે એમ કીધું કે એક કલાક ખમી જા, તો ભાઈને રહેવું નથી, તો હવે ઈ કાહે રહેવું.
ખાવું છે કે હાલ છે કે કલાક ખમી જાશો, કલાક પછી તને આપશે.
આખો નિબંધ આનો થઈ ગયો.
<laughs> એ નહીં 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 નહીં.
આ તો મારે હો.
આમ ગુસ્સો આવે ને આમ એના પર પ્રેમ આવે, દયા આવે કે ક્યાં આવે નાનું છે.
હા, ટી-શર્ટ જો ને કેટલું ગંદુ કરી આવ્યો ઈ
એ આ છે ને ઓફિસમાં ગોડાઉનમાં ગયો તો સામે ભંગાર રૂમમાં.
શટરમાં.
હા, જો કેવું બગાડ્યું છે.
આજે વિડીયા વાળા એક ભાઈનો ફોન આવ્યો, તમને વાત કરી ને ચિંતનભાઈ, સાસણ કીર્તિ રોજ ડેલી ફેમિલી બ્લોગ જોવે છે આપણા ને એના ફેમિલી સાથે જ જોવે છે.
હા,
તમે એકવાર સાસણ આવો ઈ કે ઈ કે હું તમને સાસણ ફેરવું ઈ કે એમ. મેં કીધું આવશું દિવાળી. એ કે દિવાળી થોડી વાટ જોવાનું હોય.
બહુ ભાવ પ્રેમ વાળા હતા. મારી મેં વાત કરી.
હા, એ કે ઉનાળામાં મેં અમારે આવવાનું ન થાય, તડકાનો ચોમાસામાં વરસાદ હોય કે ઉનાળામાં કેરી સીઝન હોય, મેં અમને કેરી સીઝન લાગે જ ન પડે કાંઈ. તો એ લોકોને કેમ કે આંબા હોય કે નહીં, એટલે એ લોકો ઉનાળો વેકેશન માટે ત્યાં જાય બધા એ લોકોના ફેમિલી વાળા.
હા હા,
અને મેં કીધું અમે કોન્ટેક્ટ અંદર દીવા ઉનાળામાં કોન્ટેક્ટ કરજો અમારો, અમને ભૂલાઈ ગયું હોય કદાચ તો મેં કીધું કેરી તમારા પાસેથી મગાવશું. તે એમણે એમ કીધું એ કે ના ના એ કે અમે હું મોકલીશ કે તમારે લેવાની નથી, પણ આપણે કોઈનું મફત લેતા નથી, એટલે આપણે એને જીપે કરી દેવું, નંબર તો છે જ આપણી પાસે.
વાહ વાહ ભાભી.
આની કઈ દવા આવે ને તો મને કયો. બહુ હેરાન કરે છે હમણાં અઠવાડિયા તો એટલો હેરાન કરે ને એટલો કોઈ દી હેરાન નથી કર્યો. આજ તો મસાલા ભાખરી બનાવવાની છે.
ચાંદ ભાખરી છે આજ.
આજે અશ્વની કુમાર દુખિયાના દરબારથી, દુખિયા દરબાર જે રામાપીરનું મંદિર જે છે ને, કેવા નામ કીધું એને પપ્પાનું, એ કયા બાપુ,
હા
ભૂલાઈ ગયું.
એ બાપુનું નામ કીધું એને એ પપ્પા એ જ્યાં દુખિયા દરબાર છે ને એ ભાઈ એના એની છોકરી ખુદ આપણી અહીંયા, એની છોકરીને એના ફેમિલી વાળા બધા આપણી અહીંયા સાડીઓ લેવા માટે આવ્યા હતા.
બાપુ આરતી કરે ને
એમને કલેક્શન બહુ જ ગમ્યું અને લઈ ગયા સાડીઓ, કાંઈક ચાર હજાર પિસ્તાલીસો ની સાડીઓ લઈ ગયા એ લોકો. આ જો
હા ભાઈ,
ફિરકી છે પણ એમાં ઓલો દોરો ઓલો છે, નથી નીકળતો દોરો, એવી હાલશે ને?
શેડો નથી.
હા હા એ કાચ છે.
હા તો જા લેતા આય.
અરે નવી જ છે ને.
જો જો લેવાય ગયા તો ફિરકીનો દુખાવો ભાઈ, આમ જો આમ જોઈ
વાહ વાહ,
આલો કે કે જો
વેલણ લઈને આમ જોઈ ફિરકીનો દુખાવા હાટું થઈને જ છે. આ જો જો ધવલ આવું નથી ને એટલે આમ જો.
કોણ છે? વીડિયો નથી આવું એને
હા વિડીયો નથી આવું, શરમાય તો આમ જોઈ લે છે ને.
બાજો
બાદો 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 બાદો
મળશે. વાહ વાહ, બસ એમ કેમાં એને કે એમાં
લા આમ ફેરે. હાલે ફિરકી.
લ્યો.
આમ આવું એમ.
જો ઓલો કેમેરાથી બીવે પાછળ છે, જો જો ભાઈ ગયો.
વાંહેથી બોલી બોલી રહી જાય.
હાલો,
આ ચાંદ ભાખરી ગઈ જો આટકા દેખાય.
<laughs> એ તને હડકા
એમને તો તું કેરા તું કેરાળાનું ઘી ખાતો તને શું દેખાય છે? લાલા ભાઈ હાટિયા દેખાય.
કાંઈ દેખાતું
હાસ ગયો. અને ફિરકી મળી ગઈ, બહુ સારું થયું. જો કે એમાં શેડા તે વીસ પચીસ છે, ભલે ગોતતા મેન શેડો કયો
ઈ હારું ધંધો કરી દે ને એમાં.
બધા તો કે એને રમાડશે ને હેતાંશ ઈ બધાને રમાડશે, ઈ એકલો ને ઓલા શાક.
રવાડ છે. અને બાકી મિત્રો તમારે કોમેન્ટ એવી કરવાની છે, બાર હજાર બારસો ને બાર કેવી રીતના લખાય તમે લખીને કોમેન્ટ કરજો. બાર હજાર બારસો ને બાર, બીજી વાર બોલું છું, ફટાફટ લખજો. એટલે મને એ કોમેન્ટ કરીને લખીને બતાવો. અને નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, જૂના હોય તો લાઈક કરી જ દીધી હશે, ન કરી હોય તો કરી લેજો.
કઈ બોલે એકલા
ચાલો ત્યારે હવે ભાખરી બને
હું લખાઈ હમણાં લખું જો કેવું લખાઈ ગયું છે કેવું નહીં.
તો તો
બાર હજાર બારસો
બાર અને બાર.
બાર. ચાલો, ભાભી અને સપના બે ટ્રાય મારી, એનથી ન લખાણા. હવે તમારે લખવાના છે. મને વિશ્વાસ છે તમે હોશિયાર છો, લખી શકશો. બાર હજાર બારસો ને બાર.
તું કે તને તમા છોકરી ગમે?
એવું પૂછે છે આ. અરે ઓય છોકરાને આવું શીખવાડે છો, આવું શીખવાડે છો? તું હતો ને તે ફિરકી લીધી ને પછી હેતાંશે વેન કર્યું. એ મજા આવી, મજા આવી. ઓ ઓ ઓ
હેતાંશે જો આ પતંગની હાલત કરી.
નવે નવો હતો.
નવો તો નતો, જો સામે કેપટી વાળો હતો, લાભુ દાદા એ આપ્યો તો આ પતંગ.
નહીં, અત્યારે તે ગયો છે પપ્પા હારે સપ્તાહમાં
નિત્ય સ્વરૂપ દાસ સ્વામીની કથા બેઠી છે અમારા ઘરની એકદમ નજીક, અને બહુ મોટું આયોજન કરેલું છે. અમે ગયા નથી પણ રસ્તેથી અમે નીકળવી એટલે જોયેલા છે. અને એક તો વાત એ ચિંતનભાઈ કે જ્યાં કથા બેઠી છે ને ત્યાં અમારી અમે સપ્તપદીથી બંધાયા હતા, એ અમારું લગ્ન સ્થળ છે. બોલો,
પરણેલા આપે ત્યાં.
અમે ત્યાં પરણેલા.
અમે જાન લઈને ગયેલા નાસ્તા નાસ્તા. ઈ ગજાનંદ ફાર્મમાં સપ્તાહ બેઠી છે યોગી ચોક.
જયદીપ ગયા છે એના ફ્રેન્ડના મેરેજમાં નવસારી, તો એ રાતે બે વાગે આવશે. ત્યાંથી ગરબા પતે એટલે નીકળે, તો બે વાગે આવશે.
એટલે
એટલે હું અત્યારે થોડીક ફ્રી, તો હું હવે જાઉં છું મારી ફ્રેન્ડની પાસે બેસવાને મળવા.
ત્યાં નિયમ છે, થાળી વાટકો લઈને જવાનો, જમવાનું એ લોકો આપશે.
ના ના એવું નથી.
તો થાળી વાટકા
આ આ ડીશમાં છે ને રાજ આપી ગયો તો હાંડવો, એને એમ કહું છું.
ઓકે નીચે વાળા
આ વાટક્યામાં છે ને મારી ફ્રેન્ડ એને કેરાળાથી ઘી એવું તે મમ્મીએ મોકલ્યું હતું, ત્યાં ચોખ્ખું ઘી આપી ગયા હતા. ત્યાં આ વાટક્યો ઘીનો દેવા માટે.
ઘીના વ્યવહારે છે બોલો અમારે.
એવા વ્યવહાર પાકા હોવા જોઈએ કે ઘીના વાટક્યા ભરી ભરીને આપી જાય.
આપી જાય.
એવો કોઈને વ્યવહાર હોય કે ગમે એટલા સારો વ્યવહાર હોય તો કોમેન્ટ જરૂર કરજો, જેના વ્યવહાર ફ્રેન્ડ એવા હોય કે ઘીના વાટક્યા ભરી ભરીને આપી જાય.
ઘી આપી કે કે દેશમાં ટાઈમ.
આ એક વખત થોડું, ચોથી પાંચમી વખત ઘી, માખણ, દહીં બધું જ આપી જાય. જે એવું હોય ને બધું જ આપી જાય.
હા વાહ,
એવા વ્યવહાર બાંધવાના હોય.
હા હા એ તો
ચાલો ચાલો, તો હું જાઉં છું મારા ફ્રેન્ડ સાથે ને હવે તમે લોકો ચિંતનભાઈ સાથે અને થોડુંક થોડુંક તો સપનાય બોલશે. બોલાવો થોડુંક, બોલાવો બોલાવો થોડુંક એને.
ઓ મારી વાત તો સાંભળો. મને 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 એક જોક છે ને, એ સપ્તપતિ થી બંધાયા હતા ઈ જ ફાર્મમાં, અને આજ એનો પતિ બંધાયો છે બીજા લગ્નમાં.
ભગવાને છે ને બધાને ટાઈમ આપે છે, બધાને મળવાનો.
હા, તમે તો ટાઈમ આપો, જાઓ ફ્રેન્ડ ને ટાઈમ આપો.
એટલે હું જોયું હવે વિડીયો પૈતો ને, વિડીયો પૈતો ને એટલે એમ કહે છે કે જાઓ તમે તમારો ટાઈમ. પેલા એવું કહેતા હતા કે ભાભી વિડીયોનો એન્ડ કરો છો, રોકાવ. આ હાવ ગરજુડા માણસ કહેવાય.
અરે અરે એ એ એ
શું કહેવાય સપના?
સાચી વાત છે.
સ્વાર્થી કહેવાય કે નો સ્વાર્થી કહેવાય?
તમે વિચાર કરો, ભાઈના મિત્રના મેરેજમાં કોઈ કપલમાં નહીં, આ બધા બૈરાઓ અહીંયા ઘરે છે, લઈ ન ગયા.
પણ તમે બધા હજી નવા નિશાળિયા છો એટલે કોઈ છોકરા બચ્ચા કઈ છે નહીં એટલે.
કોઈ કોઈ લઈ ગયા તો બચાવ તો જવું પડે, ફ્રેન્ડના મેરેજ છે.
અને અને અમારા ફ્રેન્ડ સર્કલમાં જયદીપના ફ્રેન્ડને બે ત્રણ ને નાના નાના બચ્ચા છે, એટલે ઠંડીને કારણે વહેલું વહી આવવું પડે.
કાપડ
એટલે બધા દોસ્તારે એવું કીધું કે બાયું નથી લઈ જવા, એવું છે. એ તમારું ફ્રેન્ડ સર્કલ બે વર્ષ હરખું હાલશે, તમારું બે વર્ષ સર્કલ હરખું હાલશે, બે વર્ષ પછી બધું અખળ ટખળ ન થઈ જાય મને કહેજો.
અમારે ઠંડી હતી. મને તો અત્યારે તૂટતું દેખાય છે.
મારું.
અને ભાભીએ જે ભૂંગળા બટેકાની રેસીપી આપી ને એ વિડીયો બાજુમાં છે, જોઈ આવો, ઘરે બનાવજો, ઘરે ખવડાવો, બધાને મજા આવશે. અને તમે છોકરા હોય તો ઘરે મમ્મીને કહો મમ્મી આ બનાવી દો, પિનલ ભાભી બનાવે એવા ભૂંગળા બટેકા. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.